મને નથી લાગતું કે કોંગ્રેસ પાર્ટીના કોઈ કાર્યકર્તાઓ જમીન ઉપર લોકો વચ્ચે જઈને પ્રચારે કરી શકે છે અને આવી પરિસ્થિતિ આખા દેશમાં છે. આજે માત્ર JAMNAGAR સંસદીય ક્ષેત્ર કોંગ્રેસ મુક્ત નથી થતું, પણ મને લાગે છે કે આખું દેશ આજે મોદી સાહેબના નેતૃત્વમાં કોંગ્રેસ મુક્ત થાય છે. એના જે નેતાઓ છે એ હતાશ, નિરાશ થઈ અને ભારતીય જનતા પાર્ટીમાં મોદી સાહેબના નેતૃત્વમાં જોડાય છે, કારણ કે અંતે તો એમને કામ કરવું છે, પોતાના ક્ષેત્રના લોકોની સેવા કરવી છે. એ વ્યવસ્થા, એ વિઝન, એ પ્રકારે અથવા કોઈ નેતૃત્વના ગુણ ત્યાં કોંગ્રેસ પાર્ટીમાં અથવા રાહુલ ગાંધીમાં આજે મને નથી લાગતું આ દેશના કોઈ નાગરિકોને કે.
ભાઈ, નીચે આવી જાઓ ભાઈ, તમે નીચે ઉતારો બેન, સ્ટેજ ઉપર. ભાઈ, ભાઈ.
હલો, ભારત માતા કી, ભારત માતા કી. આપણે આપણા કાર્યક્રમમાં ધ્યાન આપીએ. આપણો કાર્યક્રમ ચાલુ છે. આપણે કાર્યક્રમમાં કોઈ વિઘ્ન નથી. આપણે આપણો કાર્યક્રમ ચાલુ રાખીએ છીએ. હવે હું અહીંથી આપણા સ્વાગત પછી મોદી, હું છું મોદીનો પરિવાર, મોદી પરિવાર સભા માટે હું ધર્મરાજસિંહને વિનંતી કરીશ.
આપણે અમીબેન પરીખને વિનંતી કે તેઓ શાબ્દિક હસમુખભાઈ હિંડોચાને વિનંતી. ગઢવીનું સ્વાગત કરવા માટે હું વિનંતી કરીશ.
અમને જલ્દી પકડો પોલીસ.
હલો, ભારત માતા કી, ભારત માતા કી. આપણે આપણા કાર્યક્રમમાં ધ્યાન આપીએ. આપણો
આપણે KSHATRIYSAMAJ વિરુદ્ધમાં જે RUPALA સાહેબે જે ટિપ્પણી કરી છે એ આપણા KSHATRIYSAMAJને શોભે એમ નથી. એ માટે થઈને અમે રામણકા ગામ KSHATRIYSAMAJ ભાજપનો વિરોધ કરીએ છીએ. જ્યાં સુધી RUPALAભાઈની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી કોઈ પણ ભાજપના કાર્યકરો કે કોઈ પણ સભ્યોએ અહીંયા પ્રચાર કરવા આવવું.
જય ભવાની. આજરોજ કોટડા સાંગાણી તાલુકા રાજપૂત સમાજના તમામ ક્ષત્રિય યુવા તથા વડીલો આજે કોટડા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે કે જે RUPALA સાહેબે અમારા બેન દીકરીઓ માટે રોટી બેટી વ્યવહારનો એક અભદ્ર ટિપ્પણી કરેલ, તો સર્વ સમાજમાં એક જ્વાળામુખી જેવો એક રોષ ભભૂકી ઉઠેલ છે. તો સર્વ અમારે નરેન્દ્ર મોદી સાહેબને નમ્ર વિનંતી કે જલ્દીથી જલ્દી RUPALA સાહેબની આ ટિકિટ રદ કરવા ક્ષત્રિય સમાજની અમારે સર્વ તાલુકાના રાજપૂત સમાજની અમારી એવી અપીલ છે. માટે જલ્દીથી આ ટિકિટને કેન્સલ કરો.
આજે કોટડા સાંગાણી રાજપૂત સમાજ મામલતદાર શ્રી જસ્ટિસ સાહેબને આમ આવેદનપત્ર દેવા અમે રાજપૂત સમાજ કોટડા સાંગાણી એકઠો થયેલ છે, ત્યારે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી એક જ છે કે ભાઈ જલ્દીથી જલ્દી RUPALA સાહેબની ટિકિટ રદ કરી અન્ય કોઈ પણ વ્યક્તિને ત્યાં લડાવવા માટે મૂકી દઈએ. અન્યથા આપ સૌને કોઈને જો મગજમાં એવું હોય કે આ કાંઈ નથી, તો રાજપૂત સમાજ જ્યારે રામા અવતાર પહેલાંનું જે કાંઈ રાજકારણ તમે જોવા જાઓ રાજપૂત સમાજનું રાજ્ય, તો ત્યારે પણ હરેક સમયે રાજપૂત સમાજને સપોર્ટ કરેલ છે. અને આજ જો તમને એમ હોય કે ભાઈ રાજપૂત સમાજ એકલો છે તો એ ખોટી વાત છે. તમામ સમાજ રાજપૂત સમાજની સાથે છે. તાત્કાલિકના ધોરણે RUPALAની ટિકિટ રદ થાય એવી અમારી નમ્ર અપીલ છે. અન્યથા સરકારને આનું ભયંકર પરિણામ ભોગવવાનું રહેશે અને રાજપૂત સમાજ ઇતિહાસની માલિપા ગવાહ છે કે ભાઈ 10 વ્યક્તિને જીવ બચતો હોય તો એક વ્યક્તિ હગો દીકરો હોય તો રાજપૂત સમાજે જાતો કર્યો છે. તો આ બીજેપી સરકારને કેમ રૂપાલો વાલો લાગે?
આજે અમે આજે રાજપૂત સમાજ કોટડા સાંગાણી બધાય ભાઈઓ તથા બહોળી સંખ્યામાં અમારા વડીલો હાજર છીએ અને અમે RUPALA સાહેબને હટાવવા માટેનું નિવેદન આપવા અહીંયા આવ્યા છીએ કોટડા સાંગાણી તાલુકા પંચાયતમાં.
આવો એ પટેલિયા, બહુ આવ્યા છો એમ ટોપીઓ પહેરીને આવો.
અને બીજું અમારે સરકારશ્રીને જણાવવાનું કે RUPALA સામે અમારે વ્યક્તિગત જ વાંધો છે. અમારા બહેનો દીકરીઓ વચ્ચે એને જે અભદ્ર ટિપ્પણી કરી છે બહેનો દીકરીઓ માટે, માતાઓ બહેને જે અમારું સ્વમાન છે, તો અમે આપ સાહેબને સર્વને ભાજપનો અમારે વિરોધ નથી, પણ રૂપાલાનો વ્યક્તિગત વિરોધ છે. એ બોલ્યા એની સામે તો એની ટિકિટ જલ્દી ને જલ્દી રદ કરો એવી અમારી રજૂઆત છે કોટડા સમાજ અને અમારા બધાએ ભાઈઓ વતી.